વડીયાના ખાખરીયા રોડ ઉપર ગાયો માટે હવેડો બનાવાયો. ગૌ સેવા મિત્ર મંડળ વડિયા દ્વારા સમૂહ લગ્નોત્સવના આયોજન ફંડમાંથી વધેલ રકમમાંથી તેમજ લોક સાહિત્યકાર સાંઈરામ દવેના સહયોગથી ગાય માટે પીવાના પાણીનો હવેડો બનાવવામાં આવ્યો. આ હવેડામાં ભગવાન શ્રીકૃષ્ણની મૂર્તિ પણ મૂકવામાં આવી, જે દાતા અશોકભાઈ આહિર દ્વારા મૂર્તિ સ્થાપના કરવામાં આવી. આ હવેડો આજે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ હવેડાનો ઉપયોગ પશુ તેમજ ઘેટા, બકરા, કૂતરા, પક્ષીઓ વગેરે પાણી પી શકે એવા પ્રકારનો બનાવવામાં આવ્યો છે. આવી ચુમ્માલીસ ડિગ્રીની કાળઝાળ ગરમીમાં અબોલ જીવ, અબોલ પશુને પાણીથી તૃપ્તિ મળી શકે તેવા શુભ આશયથી આ સેવા કાર્ય કરવામાં આવેલ છે. અહેવાલ રાજુ કારિયા, Lokarpan.
અમારે જે વડિયાના માલધારીઓ છે એ લોકોની આજ વર્ષો જૂની માંગ હતી કે ભાઈ સરપંચ, તમે અહીંયા હવેળો બનાવી દો, પણ જેથી કરીને અમે દર વર્ષે અગિયાર દીકરીઓને જે ગૌ સેવા મિત્ર મંડળ દ્વારા બના લગ્ન કરીએ છીએ, એમાંથી જે રકમ વધી એમાંથી અમે આ હવેળો બનાવ્યો છે. અને અનેક આ હવેળો એવો બનાવ્યો છે કે કૂતરું પાણી પી શકે, ઘેટું પી શકે, બકરું પી શકે, ગાયો પણ પી શકે અને પક્ષીઓ પણ પી શકે એવી રીતના અમે આ આયોજન કરેલું છે. અને દાતા જે છે ગૌ સેવા મિત્ર મંડળ, એના દ્વારામાં જે લગ્નની રકમ વધી એમાંથી, પછી અમારા એક પરમ મિત્ર અશોકભાઈ ગાગિયા, એને મને વિચાર આવ્યો, એ અહીંથી નીકળ્યા કે મેં ભાઈ તું મને આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ તારા તરફથી દેવાની છે, તો એને જે આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ એમના તરફથી લઈને દીધી છે. અને અમારા પરમ મિત્ર જે સાંઈરામભાઈ દવે, એને પણ મને આ વેળાની અંદર પંદર હજાર રૂપિયા આપ્યા છે. અને હજી અમારો લક્ષ્ય એવો છે કે ત્રણથી ચાર હવેળા ગામની બારોબાર બનાવવા છે, એવી અમારી લાગણી છે.
Thank you Manishbhai.